તમારી માટે હું રાજકોટમાં દુકાન લઈને આવ્યો છું મારા વાલા, તે પણ ગ્રાઉન્ડ ફ્લોરમાં મારા વાલા, અને આનંદ બંગલા શોકની એક્ઝેક્ટ બાજુમાં, અને મારા વાલા રવેશી શાની એક્ઝેક્ટ બાજુમાં, સ્વામિનારાયણ મેન રોડ ઉપર, અને મારા વાલા આઠનો મોરો અને વીસની ઊંડાઈ મારા વાલા. તો આ દુકાન તમારે લેવી હતી ને, તો મારા વાલા સાઠ લાખ રૂપિયો ભાવ આ દુકાનનો કે તેમાં પણ બેઠક થઈ શકશે મારા વાલા. તો આવા નવા વીડિયો જોવા માટે અમારી આઈડીને લાઈક કરો, ફોલો કરો, અને આવી લોકેશનવાળી દુકાન જેને લેવી હોય ને તેને આ વીડિયો શેર કરી દો મારા વાલા. અને ફૂલ લોકેશન અને સારામાં સારી દુકાન, તે પણ રાજકોટ સિટીમાં, અને એવડી પબ્લિક ત્યાં થાય કે એની વાત જ કરોમાં. ફૂલ ફર્નિચર સાથે આપી દેવાની હે, દઈ દેવાની હે. તો મારા વાલા ડિસ્પ્લે ઉપર અમારા નંબર આપેલા હે, તો તેમાં કોન્ટેક કરો. અને સાઠ લાખ રૂપિયામાં, માત્ર ને માત્ર સાઠ લાખ રૂપિયામાં આપી દેવાની હે તમારા ભાવમાં. આવી દુકાન તમે રાજકોટમાં લોકેશનવાળી ગોતવા જાઓ ને તોય તમને મળે નહીં, એવી દુકાન હું તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા. અમારો વીડિયો જોઈ અને અમારી યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઈબર કરો અને લાઈક તો કરો મારા વાલા. લાઈક કરવામાં શું કરવા લોભ કરો, અને કોમેન્ટ પણ જણાવો કે તમને અમારો વીડિયો કેવોક લાગે મારા વાલા. અને કોઈને પણ લેવેશ કરવી હોય ને તો અમારો કોન્ટેક કરો, અમે તમને કોઈ પણ વસ્તુ લેવરાવી પણ દેશું અને કોઈ પણ વસ્તુ વેચાવી પણ દેશું મારા.